ઘરમાં કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ? જાણો વાસ્તુશાસ્ત્રના નિયમો. વાસ્તુશાસ્ત્રમાં બેડરૂમ માટે યોગ્ય દિશામાં હોવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે વ્યક્તિનો દરેક દિવસ બેડરૂમથી જ શરૂ અને બેડરૂમમાં જ પૂરો થાય છે. જો બેડરૂમની દિશા યોગ્ય નથી અથવા તમારી સુવાની દિશા યોગ્ય નથી તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી વાસ્તુ અનુસાર જાણો કઈ દિશામાં સૂવું જોઈએ. કઈ દિશામાં માથું રાખીને સૂવાથી ફાયદો થાય? માનવ જીવનમાં વાસ્તુશાસ્ત્રનું ખૂબ જ મહત્વ રહેલું છે. માનવ શરીર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રથી પ્રભાવિત થાય છે, જે વિજ્ઞાન દ્વારા સાબિત થાય છે. પ્રાચીન કાળથી ધાર્મિક ગ્રંથોમાં માનવ સુખ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે ઘણા માર્ગદર્શિકા વર્ણવવામાં આવી છે, જેનું પાલન કરીને માણસ વર્ષો સુધી સુખી, શાંતિપૂર્ણ, સ્વસ્થ અને તણાવમુક્ત જીવન જીવી શકે છે. ઘણીવાર માહિતીના અભાવે લોકો ખોટી દિશામાં માથું રાખીને સૂઈ જાય છે, જેના કારણે અનિયમિત દિનચર્યા, બૌદ્ધિક મૂંઝવણ અને તણાવ સતત રહે છે. પૂર્વ તરફ માથું રાખીને સૂવાથી એકાગ્રતા અને ગાઢ ઊંઘમાં મદદ મળે છે. દક્ષિણ દિશા તરફ માથું રાખીને સૂવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. પશ્ચિમ દિશા તરફ માથું રાખીને સૂવાથી વ્યક્તિ તીવ્ર ચિંતામાં ઘેરાય છે. ઉત્તર દિશા તરફ માથું રાખીને સૂવું અશુભ માનવામાં આવે છે. ઉત્તર અને પશ્ચિમ તરફ માથું રાખીને સૂવું ન જોઈએ. પ્રાચીન ગ્રંથોમાં સૂવાની પદ્ધતિઓના ઘણા વર્ણન છે, જે મુજબ ઉત્તર અને પશ્ચિમ તરફ માથું રાખીને સૂવું ન જોઈએ. વ્યક્તિ તેના જીવનનો લગભગ મોટાભાગનો સમય ઊંઘમાં એટલે કે બેડરૂમમાં વિતાવે છે, તેથી સારા સ્વાસ્થ્ય અને માનસિક ઊર્જા મેળવવા માટે બેડરૂમ વાસ્તુ અનુસાર હોવું જરૂરી છે. જો આપણે વાસ્તુનું ધ્યાન ન રાખીએ તો આપણને અનિદ્રા, ચીડિયાપણું, ખરાબ સપના, પૈસાની ખોટ વગેરે જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પશ્ચિમ તરફ માથું રાખીને સૂવાથી ચિંતા વધે. પશ્ચિમ તરફ માથું રાખીને સૂવાથી ઘણી ચિંતાઓ થાય છે અને ઉત્તર તરફ માથું રાખીને સૂવાથી અનેક પ્રકારની પરેશાનીઓ થાય છે. શાસ્ત્રોનો આ અભિપ્રાય સંપૂર્ણપણે વૈજ્ઞાનિક છે. વિજ્ઞાને પૃથ્વીને એક મોટો ચુંબક ગણ્યો છે, જેમાં બે ધ્રુવો છે, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. માનવ શરીર પણ ચુંબકીય શક્તિનો ભંડાર છે. માથાને ઉત્તર ધ્રુવ અને પગને દક્ષિણ ધ્રુવ માનવામાં આવે છે. તેથી ઉત્તર તરફ માથું રાખીને સૂવાથી સમાન ચુંબકીય ધ્રુવોને કારણે વિકાર ઉત્પન્ન થાય છે, જેનાથી અનિદ્રા અને માથાનો દુખાવો સાથે બ્લડ પ્રેશરમાં અનિયમિતતા વધે છે. દક્ષિણ તરફ માથું રાખીને સૂવાથી થશે ફાયદો. જો તમે દક્ષિણ તરફ માથું રાખીને સૂશો તો ચુંબકીય સિદ્ધાંત અનુસાર તમને સારી ઊંઘ આવશે. ઊંઘ પછી તમે સ્વસ્થ અનુભવશો, કારણ કે ધ્રુવીય આકર્ષણના સિદ્ધાંત મુજબ દક્ષિણથી ઉત્તર તરફ વહેતો પ્રવાહ આપણા મગજમાં પ્રવેશ કરશે અને પગ દ્વારા બહાર આવશે, જેનાથી વ્યક્તિની ઉંમર વધે છે. ધર્મશાસ્ત્ર અનુસાર દક્ષિણ દિશાના સ્વામી મૃત્યુના દેવતા યમ છે. તેથી મૃત્યુના દેવતા યમ તરફ પગ રાખીને સૂવાથી મનુષ્યનું આયુષ્ય ઘટે છે, જે સંપૂર્ણપણે વિજ્ઞાન પર આધારિત છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.